ડભોઈ તાલુકામાં MGVCLની મુખ્ય વીજ લાઇન પર અને ટ્રાન્સફોર્મર પર જંગલી વેલા અને ઝાડી ઝાંખરા ઉગી નીકળતા વારંવાર વીજળી ડૂલ થવાના બનાવો બની રહ્યા છે. આ ઝાડી ઝાંખરાને કારણે 5 જેટલા ગામોના ખેડૂતો અને ગ્રામજનોને સતત વીજ વિક્ષેપનો સામનો કરવો પડી રહ્યો છે. આ લાઇન થરવાસા, મોટા હબીપુરા, પારીખા, મંડાળા અને સુલતાનપુરા જેવા મુખ્ય ગામોમાંથી પસાર થાય છે. જંગલી વેલો અને વનસ્પતિઓ વીજ થાંભલાઓ, વાયરો અને ટ્રાન્સફોર્મરને સંપૂર્ણપણે પોતાના ભરડામાં લઈ લીધા છે, જેને કારણે ગામડાઓમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે. વેલોને કારણે જ્યારે બે વીજ વાયર એકબીજાના સંપર્કમાં આવે છે ત્યારે તરત જ વીજળી ગુલ થઈ જાય છે. ખેતી માટે રાત્રિના સમયે આપવામાં આવતી વીજળી પણ આ જંગલી વેલાને કારણે વારંવાર કપાઈ જાય છે. સિંચાઈ માટે પાણી લેવામાં ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, જેનાથી પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. ચોમાસું વીતી ગયા પછી પણ સફાઈ કેમ નથી થતી તેને લઈને પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. સામાન્ય રીતે ચોમાસું પૂરું થયા બાદ MGVCLના અધિકારીઓ અને સ્થાનિક હેલ્પર દ્વારા આ વીજ લાઇનોની સફાઈ અને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉચ્ચારી છે.
ઊભી રાખો, ગાડી ઊભી રાખો.